પ્રભુ, પ્રભુ.
ખરા પ્રભુ ભાઈ.
હોદરનું પટેલ. પરવેણ શાંતિના.
ખમા.
ભલો દેવી ભલો.
વેલા મરત ભરા.
બાય બાય. ખમા માવીતર.
ભાવેશ બાપટે.
બાપુ, બાપુ, બાપુ.
મારા દેથળીનું મેપલું.
ખમા.
રાવણા પંસો.
બાય બાય.
મારા પરસી ગોતના રોમ રોમ.
રામ રામ, રામ રામ માં, પહેલા તને પછી અમને માં.
ખમા.
ભાદરાનું વાસિયું.
ખમા.
પશુ મીઠા. માતા રાવણા ખમા કોસો.
માં હવને ખમા રાખજે માં.
બાપુ, બાપુ.
દિનેશ માતા વેસો. દિલ ભાવ કરીને આવો છો. દિલ ભાવમાં ભાવને થવા જો.
ધન તને.
આવું મારું માતાનું કેવું છે.
ખરો.
એ દીના ભાઈ, કદાચ લાખણીથી દોડીને તો કદાચ આટલે આવતો હોય, પોસ પછી મારા માતાએ તો કદાચ વાપરતા હશો.
બાપુ, બાપુ.
દિનેશ, ધંધામ કુદાડો છે કવા આવાજુ મારું નામ દુનિયા માતાને.
ખમા.
અન દીના, એક દાડો તો તારા ગામમાં ભોગ ના આલું તો હું પેપરાલની માતા ન કેવરો.
વિશ્વા, વિશ્વા.
એક મનની વાત પડી છે દીના.
ખમા.
આવો તો તારી મનની મમતા પૂરી કરીને ના આવું તો હું પેપરાલની માતા ન કેવરો.
ખરો, ખરો, ખરી હો.
પુરાવો છે દિનેશ.
હાચો, હાચો.
લોઢા મજા, હિતા મજા. મારો માતાનો ભગવાન, હિતા એક દાડો બોલી હતી.
ખમા.
કે હર્ષન, તારા છોકરાને દોડતાય નતું આવડતું.
ખરો.
એક દાડો હું પૂછાણે હર્ષન લોઢાને ઘેર જીતી મેં માતાએ આ છોકરાને માતા સડાવલ છે દિનેશભાઈ.
ખરો.
કે હર્ષન, દુનિયામાં હિતો જાય જો પાછા પડવા જો તો મારું નામ દુનિયામાં માતા ને.
ખરો.
ભાઈ.
ખરો.
બધે મકા ડંકા હિતા વગાડી રહી, મારું નામ સિકોતર છે.
હાચો, હાચો.
હિતા હર્ષન લોઢા. મોઈની માતા છું.
ખરો, ખરો.
રબારીઓ પટેલો કરશન માડકાના વાસી.
ખરો.
દાડો ઉગે ને ઢાળે લમટું છું.
હાચો હાચો.
ખરો.
પરવેન રાવણા ડોમરા ભોપા, મારા ભોપાલે હાળાલે જીતરા નતા.
ખરો.
હેડતી ગાડી ઝઘડો છો બે જણાને. એ પરવીન, એંદાડે ગાડી આગ તળે ખાડામાં ઠૂસી હતી.
હાચો.
એ પંચવાળો,
ખરો.
ખરો ખરો.
મારો ભૂપો કે દારૂડિયામાં બાધા હાલો ને. એ પંચો, એના દાડા વાજી ભુવા વળોક લઈને ક્ષેત્રણમ ધોણી હતી.
હાસો.
હા મારી હાસુ હાસુ.
અર વાજી ગંગા પરવીન અભા પટેલ કે સરવણ તારી પેઢી પરંપરાથી એક હેડી આવે.
હાચો હાચો.
ઓવે મારી મારી.
આ રેકોર્ડિંગ કરી લે, આ ચિત્રોડના ઠાકોરો રેકોર્ડિંગ કરી લે. દુનિયામાં શિકોતર ધોળવાઈ હું પેપરાલની માતા છું ડોમરા ઉભા.
ખરો.
હાથ પેઢીથી એક પેઢી હેડી આવે.
ખરો.
આર તો સરવણને બે આલો તો હું પેપરાલની માતા આલો.
ખરો ખરો.
ખરો.
એ પેઢીમાં લેખમાં મેઘ ન મારી જો તો હું પેપરાલની માતા ન કહેવાય.
આહા, બાપો બાપો.
એ કરશન,
ડોમરા ભોપા પરવે મેં માતાએ ધૂણિયા રે ગુણી ગણી ધોણાઈ છો.
એ કરશન પટેલ,
ખમા ખમા.
એંદાડા મેં પરવીન ને કને ના ભા કને વાહની ભૂપાને ગંગા કને રેકોર્ડિંગ કરાયું હતું
ઓવે મારી હાસુ હાસુ હાસુ.
કે તું લેખમાં મેઘ ન મારી જો ને બે ના આલો તો મારું નામ માતા ન કહેવરાય.
ખરો ભાઈ ખરો.
ખરો.
અને 14 વર્ષે દાડો મેં માતાએ ચડાયો હતો.
ખરો.
ભાઈ એ રાવણા
ખમા.
ખમા.
પરવીન ભા વાહદી કેટલા આલ્યા?
બે.
બે આલ્યા.
એ પંચો, મારું નામ શિકોતર છે.
ખમા.
હા મારી હાસુ.
એ રાવણા, આ તો એક માતા એમણે પુરાવો કીધો તો ગાડી ખાડામાં રાખવાનો.
પણ તમને તો ખબર હતી, પણ મન તો નથી ખબર.
એ પંચવાળો
ખરો.
ભા પટેલ ડોમરા ભૂપા ક્યાં ઓબા ભાઈ ઓબા પટેલ કુકે ના કુ
ખમા.
કે મારી કે.
કે દે માં.
ઓબા પટેલ દગે ફરી વેલ્યા છો.
ખરો.
દોયડા ધાગા ભૂત પરેત વાળી રહ્યા છો.
ખરો.
દુનિયાના ભુવા ફેટાઈ રહ્યા છો.
ખરો.
ભલે ઓ બા ભાઈ, વળ પડતો નથી.
હાચું.
ઓ બા, વેલા મોન મોય મુધવો છો.
ખરો.
12 મહિનાથી તો પેપરા લ્યા પૂછે આવું મુધવણમાં છો.
ખરો.
ખરું હશે ખોટું? હે?
હાચું.
ઓ બા, ખરું કે ખોટું છે? વેલા વિચાર કરી રહ્યા છો, પેપરાલ જાવું છે.
ખરો.
કદાચ આજ તમને સગતા ભોપાનો હથવારો કરીને લાયા છે તો.
હાચું.
એ પંચવાળો.
ખમાભાઈ.
ઓ બા ભાઈ, તારા દુઃખનો તો નિવારણ ના કરી આલો તો મારું નામ માતા ને.
વિશ્વા વિશ્વા.
વિશ્વા મળે.
એ પંચવાળો.
ખમાભાઈ.
કદાચ આવો મનમાં ભાવ હોય અને વેલનો પૂછાણું કરાવવા આપવું છે, પણ પગ ભીડીને બેઠા છો.
ખરો.
હા, તો આ ડોમરા ઉપાની ઓળખાણે, સગતા ઉપાની ઓળખાણે તો તારા દુઃખને મેટ ના કરી આલો તો હું પેપરાલની માતા ન કેવો.
વિશ્વા તારો ભાઈ.
બાપુ.
એ પંચવાળો.
ખમા.
ડોમરા ભાઈ, સગતા ઉપા ભેળા રહેલો તો મોટા કરીને જો આબરૂ ન પાઘડી બંધાવો તો હું પેપરાલની માતા ન કેવો.
ખમા.
બાપુ બાપુ.
શિકાતર ને ભાઈ.
ખરી સિકોતર ખરે.
દુઃખનો શેડો ધડતો નથી.
ખરો.
પછી એમ પૂછું, અબા પટેલ, આ કોટો ક્યાં આવતો હશે? હા.
ખરો.
ક્યાં આવે? એ પંચવાળો.
ખરો ખરો.
બાપુ બાપુ.
તો હાકોટો વેલિયા કુસું.
ખરો ખરો ભાઈ, હાચું.
મેં માતાએ તારું પટેલ ઘર જોયો નથી.
ખરો.
આવું મારું માતાનું કેવું છે.
ખરો ખરો ભાઈ, હાચું.
જાઓ ડોમરા ઉપા, ઓબા ભાઈ, વેળા લઈને એક દાડો વાત કરજો. જો તમારા દુઃખનો શેડો ના ગુચી આલો તો હું પેપરાલની માતા.
વિશ્વા વિશ્વા ભાઈ, ખરી હો.
આવું મારો માતાનો ભગવાન કહેશે, આવું હું પેપરાલની માતા કહું છું.
મળે મળે.
એ પંચવાળો
બાય બાય.
ખમા.
ગણતાનો પટેલો ભાવેશ ભાઈ, એ ભાવેશ પરવીન, એક દાડો પરવીન ને પોપટ અને વાહજી
ખમા.
ખમા.
વિયોગમાં ભોપા દોડતા હતા અને ખાલી એવો હટ્યા હતા. પરવીન એટોળે હું માતા દોડવા આવી હતી કરશન.
ખમા ખમા.
ખમા.
એ માડકાના પટેલ કરશન ઓભળને હું પેપરાલની માતા ચેવી છું
કરશન કરી નથી.
ભાઈ. અભા એંદાડે વિયોગમાં ભોપા દોડતા હતા અને 3 વર્ષથી આ પટેલ હેડતો હતો
ખમા.
બાપુ બાપુ.
અને પોસ ભોપા દોડતા હતા અને પોસ ભોપા કન દોવરાવતા હતા.
ઓય ઓય હાસુ.
અને એટોળે વિયોગને ગુજરાત ધોળી દીને પરવીનને કીધું તું, પરવીન રેડી કરી ગોટા ખાય હું કરું
હા મારી
ખમા.
હાચો હાચો.
વાપરું જ મારું નામ શીખવા ને અભા પટેલ. અંદાડે બોલી ભાવે જાવણા,
હાસુ હાસુ.
ખમા.
તમે બે જણા જીતરા હારું આવો છો, જીતરો નથી પણ શું
ખરો.
11મે મહિને જીતરો હાલો તો
ખરો.
મો પેપરા હાલની માતા લો.
બાપો બાપો.
ખરો ખરો હાચો.
ડોબરા ભૂપા 1000 મહિના બોલી હતી, 1000મે મહિને જીતરો હાલો તો મો પેપરાલની માતા હાલો. અને આ પોષ ભોપાની બાધા છૂટી કરાવે છે. કાલ દાડે ઉજે ભોપા રમાડે, દેવ નથી રમાડતા.
હાસુ મારી હાસુ.
અને છૂટી કરીને આવતો રહે તો વળીને વખો આપવા જો તો કદાચ જીતરો ના હાલો 1000મે મહિને મારું નામ દુનિયા માતા.
આહા. બાપો બાપો.
હાચો હાચો.
ધન તને.
એ પંચો કેટલે મહિને આવ્યો
હજાર. ખમા.
બાપો બાપો મારી વેળાની માતા બાપો.
બાપો બાપો. હે.
મારે ભંગરાને વાવનો વકીલ માતા આવે.
અભા પરવીન વીહ જીતરા મેં માતાએ આલ્યા છે.
ખરો ખરો
દુબારી હાલતા આવડતા હશે તો મને ઘેરે હાલતા આવડે છે.
ખરો ખરો ભાઈ હાચો.
એ બંધવાળો
મા મા.
ખરો.
અભા
હા
ખમા.
મારું નામ માતા છે.
હા મારી, તને બધું આવડે છે.
હાસુમા
આ ઠાકોર જોઉં છું જેવી મારી માતાની ટક્કર કરે છે.
હા.
અભા કિશન
ખરો.
હાચું હાચું મારી હાચું.
ભાવેશો જો કદાચ આ ઘરે કોઈ ખોમી નહીં રેવા આલી હોય તો રેવા જો મારું નામ દુનિયા માતા.
માં માં.
વિશ્વા વિશ્વાભાઈ ભરોસો તારો.
હા મારી, તારો ભરોસો.
એવા મારે સાબિત પુરાવા છે. પરવીન ને ભોલ વેલો
હા મારી.
આમાં ખરો ભાઈ.
એક દાડો અમદાવાદમાં પૂછાણે જીતીને 10 વર્ષથી ભાઈ દાડો સડતો હતો ને ભાઈએ બોલ્યો તો વસમાં ફાટ બોલી કે માં તો એટલે બનાસકાંઠાથી હોય અમદાવાદમાં પૂછાણે આવી છે એવી મને સાબિતી હાલત ખબર પડે.
હોવા ભાઈ.
ધન તને.
ખરો
આ પૂછીને પરવીન બેઠો દાડે ફેર બોલી હતી, પરવીન રેડી કર્યા તો ગોટા ખાય એવું કર્યું.
ખરો ખરો.
ધન.
ભાઈ દાડે બોલી હતી કે ભાઈ કોણ બોલે, ઊભો થા. અને એ ભાઈને તો અવરથી દાડો નથી સડતો ને 1000 મહિના લસી નાશ, રેકોર્ડિંગ કરી નાશ.
ખરો.
11મા મહિને જીતરો ના આલો તો મારો નામ દુનિયા માતા ના.
ખરો ખરો ભાઈ, હાચો.
અભા, કેટલે મહિને આલ્યો?
1000 મહિને માં.
એ પંચવાળો.
ખરો ખરો.
ભાઈ કુમર થી અમદાવાદ રહેશે.
હવે માં હાસો.
એ પંચવાળો.
ખમાબાઈ.
મારી માતાની ભોન છે, આ ઘરે માતા સિકોતરના પગ પડાવશે.
ભાઈ ભાઈ.
કરશન.
ખમા માડી.
દેથળની માતા આ ઘરે કઈ જવશે.
હા માડી, હાચું.
કે વાવેશો નીતિ રહે તો કોઈ વાત નહીં, ખોટ નહીં રહે.
ધન ધન.
એવા મારા ફરસી સિકોતરના કોલ છે ભાઈ.
સોનાના ઓકળા મારેલા છે મળે.
દુનિયાના ભુવા આવશે કાતી ને કે.
ખરો.
અભા, મારા સિકોતરના ને મારા ફરસીના કાતે એમ કોઈ ને કાતી કે અભા.
હાસુ મળી.
મારી સિકોતર નહીં વાય નહીં, મારા ફરસીને તે નજર પડે અને રતી તું જેમ મોરે રેવા જો તો મારું નામ દુનિયામાં માતા.
ખરો ખરો, હાચો.
એવા મારા ગુરુના હાસ્ય માથે કરશન.
ખરો.
તમે તો માધા ઉપર હવે ઓળખતા હશો. જેંદાડે સડીને માતા એંદાડાનો પૂછાયણો છે, પૂછી લે માતા.
હા.
અભા.
સાયકલમાં જ ફરતા.
એ કરશન ભાઈ, માધો ભોપો રેતડા રેતા હતા, તાર ઘઉં ન મળે બકરાને નોની નોની લેડીઓ ગોતીને લાવે અને આ વેણ વધાવા જોતા હતા. બાપો માતા બાપો.
પોસુ પોસુ રાણા માતા વેસુ.
ખમાબાઈ બાઈ.
એક દાડો પરવેર ભમરો જીવ બોલે.
હા મળી.
પાંચો ભોપા મહિના બદલાયા પરા મારી છોડિયાનો મખવાન મટ્યો.
ખરો ભાઈ, હાચો.
એ કરશન.
ખરો.
ડોમરા ભોપા આયાની છોડિયાના વખા મટે ને આ ભોન પરવીનની અગરબત્તી ફેરવતા તૂટી જાય. એટોળે હું પેપરાલની માતા ધોળવા આવી, ઠાકોર મોને એમ નતા. મેં માતાએ પહાલો નાશ્યો અભા.
હાસુ મળી.
લોભે આ રાડા નાશ્યો.
હા.
અને પેલા ધણિયાને ભોજ્યા કે રણિયું તમે ખૂટલ થો, દેવ ખૂટલ નથી.
ખરું મળી.
પણ તમે ચારે પાટમાં બંધો ને એક ધીજકો ને અણધારી ધીજકો તો હું માતા કોઈ દુહ નડે છે, પાંચો ઉપા કઈ નથી નડતો.
ખરો ખરો, હાચો.
એટોળે કરશન ભોપા હું પેપરાલની માતા ચાર ભજન ભોજન પરવેર નભો ના બધાય ભેળા.
ખરો.
અને આ અમૃતે ભેળો.
સાચું.
એટોળે બોલી હતી કે અણધારી ધીજ લાવું તો માનવું પડશે.
સાચું.
અને ને માનો તો હાથ ધોડીને તું 14 ના ધોણાડું તો મારું નામ માતા લખે.
ખરો ખરો.
ભાઈ.
ખરો.
એને દાડા મેં માતાએ ધીજ કીધી એટલે આ તમારી એક ધોનો.